Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે બીજી જુલાઈ અને બુધવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, આ અત્યારે આપણે સિસ્ટમ જોઈ રહ્યા છીએ. ગ્વાલિયર, નાગપુર, અલ્હાબાદ, ધનબાદ ને ભુવનેશ્વર વચ્ચે છે. જે તમે વાદળી વચ્ચે પવનોનું એનિમેશન નથી જોઈ રહ્યા અને ચોમાસું ધરી કહેવાય. આ નવસો પચીસ એસપીએ છે. આ મિત્રો તમે જુઓ, જે લો પ્રેશર છે એના સેન્ટરથી ગ્વાલિયર, નઈ દિલ્હી, નવી દિલ્હી, બહાવલપુર અને પાકિસ્તાનના લાહોર સુધી ચોમાસું ધરી ગઈ છે. એટલે આપણે પાકિસ્તાન બોર્ડર સુધી જ ગણવાની આપણા માટે. હવે મિત્રો, આનો ટ્રફ કયા લેવલમાં ક્યાં લંબાય છે તે પણ જોઈ લઈએ. આ મિત્રો સાડા આઠસો એસપીએ છે, એટલે કે દોઢ કિલોમીટરની ઊંચાઈએ. અત્યારે અહીંયા કોઈ ટ્રફ લંબાતો નથી ગુજરાત સુધી, ધરીથી કે લો પ્રેશરથી સર્ક્યુલેશન જે કહો તેનાથી. હવે આપણે સાતસો એસપીએ જોઈએ. આ મિત્રો સાતસો એસપીએ છે. સાતસો એસપીએમાં ટ્રફ લંબાય છે, તમે જુઓ. આ ક્યાં ચલ્લા શેખ અરબી સમુદ્ર પાર કરી અને યમન અને ઓમાન બે દેશ રહ્યા સામા પાર, તેની વચ્ચે આ ટ્રફ લંબાઈને જાય છે. આ ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ. તમે જુઓ, સર્ક્યુલેશન જે આપણે નવસો પચીસ એસપીમાં જોયું એથી નીચું છે. આ તમે જુઓ, ગુજરાત એમપી બોર્ડર સુધી મુખ્ય સર્ક્યુલેશન આવી ગયું છે. આ સાતસો એસપીએ છે. હવે પાંચસો એસપીએ જોઈએ. આ મિત્રો પાંચસો એસપીએ છે. આનો ટ્રફ પણ એટલો લંબાય છે. હવે આપણે આના સેટેલાઇટ વાદળો અત્યારે સવારમાં મુખ્ય ક્યાં છે તે જોઈએ. આ સેટેલાઇટ વાદળો મિત્રો અમુક પૂર્વ મધ્ય ગુજરાતમાં છે અને અમુક ઉત્તર ગુજરાતની બોર્ડરે આવેલા છે અત્યારના સવારમાં. હવે આજે વરસાદની ગતિવિધિ જોઈએ તો મિત્રો, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હળવો, મધ્યમ, ભારે, અમુક સેન્ટરમાં અતિ ભારે વરસાદ આજે જ પડી શકે. સૌરાષ્ટ્રમાં ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રમાં સારી શરૂઆત થઈ શકે કચ્છના અમુક ભાગમાં. બાકીના સૌરાષ્ટ્રમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ પડી શકે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં પણ પ્રમાણ અને માત્રા વધશે.
આજે પ્રમાણમાં ઓછી, પણ ગઈકાલે વિરામ જેવું હતું સૌરાષ્ટ્રમાં, ત્યાં પણ આજે ફરી શરૂઆત રેડા ઝાપટાની થઈ જાય અને એકલ દોકલમાં ભારે વરસાદ પણ પડી શકે. ચેનલની માહિતી સારી લાગી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.